તો રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. હાલ તો પરસોત્તમ રૂપાલાના વિવાદની શાહી પણ સુકાઈ નથી, ત્યારે Junagadh જિલ્લા ભાજપ પ્રમુખે વિવાદિત નિવેદન આપ્યું છે. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રજવાડાઓ વિશે વાત કરી કિરીટ પટેલે કહ્યું કે અગાઉના સમયમાં ગમે તેવી પટરાણી હોય તેની કુખેથી જે દીકરાનો જન્મ થતો તેને રાજા બનાવવો પડતો હતો. હવે પ્રજાને ચૂંટીને રાજા બનાવવાનો છે. હાલ આ નિવેદનથી રાજકીય માહોલ ગરમાવી દીધો છે.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા.